આજે અમે તમને ભગવાન શંકરની એક અદ્ભુત કથા સાંભળવા જઈ રહ્યા છીએ. એકવાર ભગવાન ભોલાનાથ પૃથ્વીના ભ્રમણ પર નીકળ્યા હતા, ત્યારે તેમને એક યુવકને દેખ્યો. તે ભગવાનને દોષ આપી રહ્યો હતો. તે તેના જીવનથી ઘણો નિરાશ અને દુઃખી હતો. ત્યારે ભગવાન ભોલાનાથ એક સાધારણ બ્રાહ્મણ રૂપ ધારણ કરીને તે યુવાનોને વાસ્તવિક દુઃખનું જ્ઞાન આપે છે. તો ચાલો આ વાર્તા દ્વારા સમજીએ કે વાસ્તવિક દુઃખ શું છે. જો તમે આ વાર્તા સાંભળી રહ્યા હો તો આ વાર્તાને પૂરી સાંભળજો. આ કથાને અડધી અધૂરી છોડીને જવાની ભૂલ ન કરતા, કારણ કે આ પવિત્ર કથા સંપૂર્ણ સાંભળવાથી તમને ઈચ્છિત ફળની પ્રાપ્તિ થશે. જો તમે shiv ભક્ત હોવ તો ભોલેનાથનો અનાદર ન કરો. તમે સાંભળ્યું હશે કે સુખ અને દુઃખ એક જ સિક્કાની બે બાજુઓ છે. સુખ અને દુઃખ આપણા જીવનમાં નિરંતર આવતા જ રહે છે અને આપણને લાગે છે કે આપણા જીવનમાં હજારો દુઃખ અને હજારો સમસ્યાઓ છે, પરંતુ જો તમે વાસ્તવિકતા પર નજર નાખો, જો તમે આ વાત સારી રીતે સમજી શકશો તો તમે સમજી શકશો કે આપણા જીવનમાં માત્ર એક જ દુઃખ છે અને દુઃખ શું છે તે આ વાર્તાના મધ્ય ભાગથી જ જાણી શકીશું અને આ દુઃખનો ઉકેલ શું છે, આ દુઃખનું નિરાકરણ પણ આ વાર્તામાં જ જાણી શકાશે. તેથી આ વાર્તાના અંત સુધી ચોક્કસ જ રહો. એક સમયની વાત છે, એક ગામમાં રાહત નામનો એક વ્યક્તિ રહેતો હતો અને તે ખૂબ જ આળસુ હતો અને તેના જીવનથી ઘણો અસંતુષ્ટ હતો. અને તેનું કારણ એ હતું કે તેણે અત્યાર સુધી તેના જીવનમાં કંઈ કર્યું ન હતું, એક કંઈ પણ કામ ન કરતો હતો. તેના ઘરવાળા પણ તેનાથી ઘણા પરેશાન હતા. તેના પરિવારના સભ્યો ઈચ્છતા હતા કે તે બહાર જઈને કોઈ કામ કરે, કોઈ સારી નોકરી કરે, કોઈ સારો વ્યવસાય કરે, પરંતુ તે તેમની વાત સાંભળતો ન હતો. તેના ઘરવાળા બીજાનું ઉદાહરણ આપીને તેને સમજાવતા, તેને ટોણા મારતા, તેને અન્ય પ્રકારની વાતો કહેતા, તો પણ તેને કંઈ ફરક પડતો ન હતો. બીજી તરફ તેના બધા મિત્રો કામયાબ થઈ ચૂક્યા હતા, કોઈ સારી નોકરી, કોઈ સારો વ્યવસાય કરતા હતા, જેના કારણે જ્યારે પણ તેઓ રાહતને મળતા ત્યારે તેઓ તેમની પ્રશંસા કરતા, પરંતુ રાહત કશું જ ન કરતો હતો. જેના કારણે જ્યારે પણ કોઈ તેને કોઈ કહે કે તમે શું કામ કરો છો, ત્યારે તે કશું જ કહી શકતો ન હતો. તેને આ કહેવામાં ઘણી શર્મ અનુભવતી હતી. તે હંમેશા બધાને એક જ વાત કહેતો હતો કે હું પ્રયત્ન કરી રહ્યો છું, પણ તેના પ્રયત્નોનું કોઈ પરિણામ દેખાતું નહોતું. ધીરે ધીરે એક સમય એવો આવ્યો કે રાહત બતાતી સંતાઈને રહેતો હતો.
કે કોઈ તેને તેના પૂછે કે તમે શું કરો છો, જેના કારણે તે કોઈની સામે પણ આવતો ન હતો. ધીરે ધીરે તે મનમાં ને મનમાં દુઃખી થવા લાગ્યો. તેને એવું પ્રતીત થવા લાગ્યું કે માનો હું આ ધરતી પર એક બોજ છું, જેના કારણે તે પોતાની જાતને ખૂબ જ એકલો અનુભવતો. એક દિવસ તેના મનમાં પણ વિચાર આવવા લાગ્યો કે મારા હાથમાં કંઈ નથી. એકલો બેસીને રડતો રહ્યો અને ભગવાનને દોષ આપતો રહ્યો. એક દિવસે બધાથી સંતાઈને ઘરેથી ક્યાંક જઈ રહ્યો હતો, ત્યારે તેને જોયું કે એક બ્રાહ્મણ બધાને પ્રવચન આપી રહ્યા છે અને તેઓ પ્રવચનમાં દુઃખની વાતો કહી રહ્યા છે. રાહત ઉપદેશ સાંભળવા પોતાનો ચહેરો છુપાવીને ત્યાં ઊભો રહ્યો, જેથી કોઈ તેને જોઈ ન શકે, અને ચૂપચાપ તે સાધુની વાત સાંભળી રહ્યો હતો. તે મહાત્મા બધાને પ્રવચનમાં કહી રહ્યા હતા કે દુઃખ આપનો સૌથી મોટો સાથી છે. દુઃખ આપણા જીવન માટે સમજાવે છે અને આપણને યોગ્ય જીવન જીવવાની રીત બતાવે છે. દુઃખ આપણા ગુરુની જેમ છે, જેનાથી આપને શીખવું જોઈએ. તમે ઈચ્છો તો તમારા દુઃખને તમારા ગુરુ બનાવી શકો છો અને તમે તેનાથી શીખી શકો છો, અને જો તમે ઈચ્છો તો તમે દુઃખને યાદ કરીને રડી પણ શકો છો, પરંતુ તેનાથી તમને કોઈ લાભ નહીં મળે. તમે દિવસને દિવસ વધુ કમજોર બનશો. રાહત સાધુની આ બધી વાતો ગુપ્ત રીતે સાંભળી રહ્યો હતો. ઉપદેશ પૂરો થતાં જ તે સાધુ પાસે ગયો અને તેમને પ્રણામ કર્યા પછી તેમણે કહ્યું, મહાત્મા, થોડી ક્ષણો પહેલા તમે દુઃખને તમારા ગુરુ તરીકે બોલાવતા હતા. તમે કહેતા હતા કે આપણે આપણા દુઃખમાંથી શીખવું જોઈએ, આપણે તેમને આપણા ગુરુ બનાવવા જોઈએ, પરંતુ હું પણ મારા દુઃખથી પરેશાન છું. હું મારા જીવનથી પરેશાન છું. મેં અત્યાર સુધી ગમે તેટલા દુઃખનો અનુભવ કર્યો છે, મને ક્યારે એવું નથી લાગ્યું કે મારા દુઃખ મને કંઈ શીખવી રહ્યા છે, બલકે મને હંમેશા લાગે છે કે તે મને દુઃખી કરે છે, મને તકલીફ આપે છે. પણ દુઃખનું દર્દ બહુ ભયંકર છે. આના પછી આપણને કંઈ નહીં મળે અને મૃત્યુ પણ ઓછું લાગે છે. જ્યારે લોકો ટોના મારે છે, જ્યારે કહે છે કે તમે શું કરો છો, ત્યારે મારા મનને ઘણી ઠેસ લાગે છે અને મેં તેમને કશું કહી પણ શકતો નથી. રાહતની આ બધી વાત સાંભળીને ભગવાન ભોળાનાથ સાધુના વેશમાં કહે છે, પુત્ર, તને શું દુઃખ છે અને તું દુઃખના વિષયમાં આવી વાતો કેમ કહે છે? રાહતે તેના ઉપર થયેલી બધી જ વાતો તે સંત મહાત્માને કહી અને કહેવા લાગ્યો, હે સંત મહાત્મા, તમારી પાસે મારા દુઃખનો કોઈ ઉકેલ છે? રાહતની આ વાત સાંભળીને તે મહાત્મા હસવા લાગ્યા અને રાહતને કહેવા લાગ્યા, દીકરા, જ્યારે તમારા જીવનમાં કોઈ સાચું દુઃખ આવે ત્યારે તમે તું મારી પાસે આવજે, હું તેનો સમાધાન ચોક્કસ કહીશ. મહાત્માની આ વાત સાંભળીને રાહતને થોડું આશ્ચર્ય થયું. તે સમજી શક્યો ન હતો કે તેણે અત્યાર સુધી જે દુઃખ અનુભવ્યું હતું તે સાચું દુઃખ નહોતું. અત્યાર સુધી જે તકલીફ પડી, લોકોએ ટોણા માર્યા, તેણે જે મુસીબતો સહન કરી હતી તે સાચી હતી કે કેમ તે સાચું દુઃખ નથી. આગળ તે પોતાની જાતને મનમાં ને મનમાં કહે છે, મને મારા પોતાના નથી સમજી શક્યા તો આ મહાત્મા કેવી રીતે સમજી શકે? આટલું કહીને રાહત ત્યાંથી ચાલ્યો ગયો. બધા લોકોના ટોણા સાંભળીને ખૂબ જ કંટાળી ગયો હતો. તેણે નક્કી કર્યું કે તે હવે કંઈક કરીને બતાવશે. તેના પિતા પાસેથી થોડા પૈસા લીધા અને તે પૈસાથી તેણે એક ધંધો શરૂ કર્યો. તેના પિતા ખૂબ જ ખુશ થયા કે ઓછામાં ઓછું મારો પુત્ર કંઈક કરવાનો પ્રયાસ તો કરી રહ્યો છે. પરંતુ તેને તેના વ્યવસાયમાં કોઈ સફળતા મળી ન હતી. તે ખૂબ જ કંટાળી ગયો હતો. શું કરવું અને કેવી રીતે તેના ધંધાને આગળ લઈ જવો તે સમજી શક્યો ન હતો. પછી તેના પિતાએ તેને કહ્યું, દીકરા, કોઈ સમસ્યા નથી, આવી રીતે પ્રયાસ કરતા રહો, આજે નહીં તો કાલે ચોક્કસ સફળતા મળશે. રાહતે તેના પિતાની વાત માની અને તેના વ્યાપારમાં વધુ મહેનત કરવા લાગ્યો. પોતાના ધંધામાં ધીમે ધીમે સફળતા મેળવવી શરૂ કરી દીધી. ત્રણ વર્ષોની અંદર એક મોટો વેપારી બની ગયો હતો. હવે તેની પાસે ધનદૌલતની કોઈ કમી ન હતી. જે લોકો પહેલા તેને ના પસંદ કરી રહ્યા હતા હવે તેને પસંદ કરવા લાગ્યા. તેના માતા પિતા પણ તેની સફળતાથી ઘણા ખુશ હતા. ધીમે ધીમે રાહતના મિત્રોની સંખ્યા વધવા લાગી. રાહતના કેટલાક મિત્રોએ તેને સલાહ પણ આપી હતી કે તેનો વેપાર હજુ ઘણા તેજીથી વધારો જોઈએ. જ્યારે તમે આ નગરના સૌથી મોટા વેપારી છો ત્યારે તમે ઘણા ખુશ છો. જ્યારે તમે આ રાજ્યના સૌથી મોટા વેપારી થશો, લોકો તમારી પ્રશંસા કરશે અને તમને મળવા માટે લોકોની ભીડ હશે. આ રાજ્યના રાજા પણ તમને મળવા આવશે અને તમારા વખાણ કરશે, અને જો આવી પરિસ્થિતિ આવશે તો તે ચોક્કસપણે તમારી પાસેથી પૈસા ઉછીના લેવા આવશે. રાહતને તેના મિત્રનું આ નિવેદન ખૂબ ગમ્યું. મારે મારો વ્યવસાય મોટો કરવો જોઈએ, તો જ દરેક જણ મારા વિશે જાણશે, દરેક મને ઓળખશે. તેને વધુ સમય બરબાદ ના કરતા પોતાના વેપારને મોટો કરવામાં લાગી ગયો. પરંતુ આ વખતે તેના મનમાં ધૈર્ય ન હતું, જેના કારણે તેને અનુચિત પગલાં લીધા, જેથી તેનો વ્યવસાય શક્ય તેટલી વહેલી તકે મોટો થાય. તેણે ઘણા લોકો પાસેથી વધુ પૈસા ઉછીના લીધા હતા, જેના કારણે તેની ઉપર વધુ ઋણ થઈ ગયું હતું. અને આટલું જ નહીં, વધુમાં વધુ નફો મેળવવા માટે તેણે પોતાના માલની ગુણવત્તા પણ બગાડી નાખી, જેના કારણે હવે તેનો માલ પહેલા જેવો રહ્યો નથી. પરંતુ તે તેના મિત્રોની વાત સાંભળતો રહ્યો. જેમ તેના મિત્ર કહેતા તેમ તે કરતો હતો. તેણે પોતાનો ધંધો વધુ ઝડપથી વધારવા માટે નાના વેપારીઓ સામે કાવતરું કરવાનું શરૂ કર્યું, જેના કારણે તેના મનમાં હવે પહેલા જેવું સુખ ન હતું. તે રાત્રે ઊંઘી પણ શકતો ન હતો. તે માત્ર એક જ વિચાર કરતો હતો કે આખા રાજ્યમાં તેનો ધંધો કેવી રીતે ફેલાવી શકાય અને તે આ રાજ્યનો સૌથી મોટો ઉદ્યોગપતિ બની જશે, જેના કારણે દિવસ રાતે આ જ મહેનતમાં લાગ્યો રહેતો, જેનો બિઝનેસ બને તેટલો જલ્દી મોટો થવો જોઈએ. જો કે હવે તેની પાસે બધું જ હતું, પૈસા, સંપત્તિ, સારું ઘર, કાર, નોકર અને તમામ સુખ સુવિધાઓ, પરંતુ તેમ છતાં તે આ વસ્તુઓનો લાભ લઈ રહ્યો ન હતો, કારણ કે તેનું સંપૂર્ણ ધ્યાન ફક્ત તેના વ્યાપારને પ્રગતિ પર લઈ જવાનું હતું. એક દિવસ રાહત તેના રથ પર બેસીને એક માર્ગ પરથી પસાર થઈ રહ્યો હતો, ત્યારે માર્ગમાં એણે જોયું કે તે સંત મહાત્માનું આશ્રમ હતું. ત્યારે તે રથથી ઉતરીને મહાત્મા પાસે ગયો અને મહાત્માને કહ્યું, એ સંત મહાત્મા, એકવાર હું તમને મળ્યો હતો અને ત્યારે તમે મને કહ્યું હતું કે જ્યારે તમારા જીવનમાં કોઈ સાચું દુઃખ આવે ત્યારે તમે મારી પાસે આવજો. આ કારણથી હું તમારી પાસે આવ્યો છું. આજે હું ખૂબ જ દુઃખી છું. હું રાત્રે ઊંઘી શકતો નથી. મારી પાસે બધું હોવા છતાં હું તેમનો ઉપયોગ કરી શકતો નથી. ત્યારે તે સાધુ રાહતને કહે છે, પુત્ર, તું જ્યારે પહેલીવાર આવ્યો હતો ત્યારે પણ તું ઘણો દુઃખી હતો, પરંતુ ત્યારે તમે તમારા દુઃખોથી શું શીખ્યા હતા? આના જવાબમાં રાહત તે મહાત્માને કહે છે, જ્યારે હું મારા જીવનમાં કંઈ કરતો ન હતો ત્યારે મેં મારા દુઃખમાંથી શીખી લીધું હતું કે માત્ર વિચારવાથી કંઈ પ્રાપ્ત થતું નથી, તેના માટે આપણે કંઈક કરવું પડશે અને માત્ર કોઈ કામ કરવાથી કંઈ જ થતું નથી, પરંતુ તે કામને તેના અંજાર સુધી પહોંચાડ પહોંચવાડ પહોંચાડવો સફળ બનાવે છે. પછી પરિસ્થિતિ ગમે તેવી હોય, રસ્તો પણ ગમે તેવો હોય, પછી ભલે કેટલી પણ અડચણો તમારે રસ્તામાં કેમ ન આવે, એવું પણ લાગવા લાગે કે હવે આપણા જીવનમાં કશું જ બચ્યું નથી, તો પણ વિશ્વાસ પ્રબળ રાખો, વિશ્વાસ ન છોડો અને તેના કાર્યમાં લાગેલા રહો, એવું વિચારીને કે જ્યાં સુધી હું મારું કાર્ય સફળ નહીં કરું ત્યાં સુધી હું આ કાર્ય ચાલુ રાખીશ, હું મારા ધ્યેય પર પહોંચીશ, હું આ કાર્યમાં ચોક્કસપણે સફળ થઈશ. જ્યારે અન્ય લોકો ફક્ત સફળ લોકોને મહત્વ આપે છે. રાહતની વાત સાંભળીને મહાત્મા હસવા લાગ્યા અને કહ્યું, હે દીકરા, જ્યારે તારા જીવનમાં સાચું દુઃખ આવે ત્યારે તું મારી પાસે આવજે, ત્યારે હું તારી સમસ્યાનું નિરાકરણ ચોક્કસ કરીશ. આટલું કહીને તે સંત મહાત્મા ત્યાંથી ઊભા થઈને જતા રહ્યા. રાહત ફરીથી તેમની આ વાતો સાંભળીને આશ્ચર્યચકિત થઈ ગયો. તે વિચારવા લાગ્યો, જે અત્યારે સુધી વેદના સહન કરી છે, જે દુઃખ સહન કર્યું છે, જે તકલીફ સહન કરી છે, તે સાચું દુઃખ નથી. તેના મનમાં હવે એક સવાલ ઉદ્ભવી રહ્યો હતો કે સાચું દુઃખ કયું છે, સાચી તકલીફ કઈ છે અને સાચી વેદના કઈ છે.
મને કેવી રીતે ખબર પડશે કે આ સમયમાં સાચો દુઃખમાં હું છું? તે આ બધું વિચારી જ રહ્યો હતો અને ત્યાં અચાનક સંત મહાત્મા એક મોટો ઘડો લઈને આવ્યા. તે માટલાની અંદર સોનાના સિક્કા હતા. બેટા, આ લો, આ મારા કોઈ કામનો નથી. તે ઘડાને આપતી વખતે મહાત્મા રાહતને કહે છે, બેટા, તું આ સોનાના ઘડાને તારા પગ નીચે ખાડો ખોદીને દબાવી દે. હમણાં મારે તેની કોઈ જરૂર નથી, જ્યારે મને આવશ્યકતા હશે ત્યારે હું તેને બહાર કાઢી લઈશ. રાહતે તે મહાત્માની વાત માની લીધી અને સોનાનો ઘડો તેના પગ નીચે ખાડો ખોદીને દબાવી દીધો. આટલું કરીને તે ગુરુજીને પ્રણામ કરે છે અને પાછો તેના ઘર તરફ જાય છે. ધીરે ધીરે સમય પસાર થતો રહ્યો. સમયની સાથે સાથે રાહત પ્રગતિ કરતો રહ્યો, પરંતુ માલસામાનની ખરાબ ગુણવત્તાને કારણે હવે તેના ધંધામાં નુકસાન થવા લાગ્યું હતું. ધીરે ધીરે એક સમય એવો આવ્યો જ્યારે તેનો ધંધો સંપૂર્ણપણે પડી ભાંગ્યો. હવે તેની પાસે કશું જ બચ્યું ન હતું અને વ્યાપારમાં જે કર્જ લીધું હતું તે પણ તેને ચૂકવવાનું બાકી હતું. પરંતુ તેને ખાતરી હતી કે તેણે જે પણ લોન લીધી હતી તે તેના મિત્રો પાસેથી લીધી હતી, ત્યાંથી જ તેઓને પાછી આપવામાં થોડું મોડું થઈ શકે છે. તે આવું વિચારી રહ્યો હતો કે તેના મિત્રો તેના ખરાબ સમયમાં તેનો સાથ આપશે, પરંતુ સૌપ્રથમ તેના મિત્રો તેને તેની લોન પરત કરવાની માંગ કરવા લાગ્યા. ત્યારે રાહતને ખબર પડી કે કોઈ પણ આપણું નથી. રાહતે તેના મિત્રો પાસે કર ચૂકવવા માટે થોડો સમય માંગ્યો, પરંતુ કોઈએ પણ રાહતને સમય ન આપ્યો. ઉલટાનું તેણે જાનથી મારી નાખવાની ધમકીઓ આપવાનું શરૂ કર્યું. તેના મિત્રોના આવા કહેવા પર રાહત ખૂબ જ દુઃખી થઈ ગયો. તે જે પણ વિચારી રહ્યો હતો તે બધું ઊંધું થઈ ગયો. જે વ્યાપારના ચાલતા તેના આટલા બધા મિત્રો બન્યા હતા, ઘણા શુભચિંતકો બન્યા હતા, તે બધા તેનાથી દૂર જવા લાગ્યા હતા. બધા તેનાથી પીછો છોડવા માંગતા હતા. કોઈ પણ તેનો સાથ આપવા તૈયાર ન હતા. ધીમે ધીમે તેની બધી સંપત્તિ નીલમમાં ફેરવાઈ ગઈ. હવે તેની પાસે કંઈ નહોતું. તેને હાર માનીને તેના માતા પિતાને કહ્યું, પિતાજી, મારી મદદ કરો, મારા પર ઘણું દેવું છે, મારે તે પરત કરવું છે, કૃપા કરીને મને થોડું ધન આપો. પિતાએ કહ્યું, દીકરા, મારી પાસે આજ નાનું ઘર છે, જો હું તમને આપીશ તો હું અને તમારી માતા ક્યાં રહીશું? પછી આપણે પણ ઠોકરો ખાઈ પડશે અને ભીખ માંગવી પડશે. હવે આપણી પાસે બસ આજ એક સંપત્તિ બચી છે, ત્યાંથી જ હું તને ક્ષમા માંગો છો અને હું તને કશું જ આપી શકતો નથી. તેના માતા પિતાની આ વાત સાંભળીને ચૂપચાપ ત્યાંથી ચાલ્યો ગયો અને તે વિચારતો હતો કે હવે મારી પાસે કંઈ નથી, બધું લૂંટાઈ ગયું છે.
હવે હું જીવીને શું કરીશ? હવે મારી પાસે એક જ રસ્તો છે જેના દ્વારા હું મારા દેવાદારોથી છુટકારો મેળવી શકું. આ વિચારીને તે એક ઊંચી ટેકરી પર પહોંચી ગયો. ત્યારે તેને યાદ આવ્યું કે તે મહાત્માએ કહ્યું હતું કે જ્યારે તારા જીવનમાં સાચું દુઃખ આવે ત્યારે મને યાદ કરજો, મેં તારી સમસ્યાનો સમાધાન ચોક્કસ કરીશ. આ વિચારીને રાહતના મનમાં વિચાર આવ્યો અને તે ગુરુજીના આશ્રમમાં જઈ પહોંચ્યો. તેની ઉપર વીતેલી બધી જ વાત તે ગુરુજીને કહેવા લાગ્યો. હે મહાત્મા, તમે કહ્યું હતું કે જ્યારે મારા પર સાચું દુઃખ આવે ત્યારે તેનું સમાધાન ચોક્કસ કરીશ. આ વિચારીને હું તમારી પાસે આવ્યો છું. ત્યારે સાધુએ આ સાંભળ્યું, હસવા લાગ્યો અને બોલ્યો, દીકરા, સાચું દુઃખ ક્યાં છે? જ્યારે તારા જીવનમાં સાચું દુઃખ આવશે ત્યારે હું ચોક્કસ તેનો ઉકેલ લાવીશ. સાધુના મુખેથી આવા સાંભળીને રાહતનો સબ્ર તૂટ્યો અને ગુરુજીને કહેવા લાગ્યો, હે ગુરુજી, આખીર સાચું દુઃખ કયું હોય છે? આજ સુધી મેં જે કંઈ દુઃખ સહન કર્યું છે તે શું દુઃખ નથી કહેવાય? પછી ગુરુજી કહેવા લાગ્યા, બેઠા પહેલા મને એ કહો કે તમે આ દુઃખથી શું શીખ્યા છો? તેનો જવાબ આપતા રાહત તે ગુરુજીને કહે છે, હે મહાત્મા, મેં તો એ જ જોયું છે કે જે લોકો તમારી તારીખમાં તમારો પીછો કરે છે, તમારો સાથ આપે છે, તેવા લોકો તમને અવશ્ય દગો આપશે, કારણ કે આવા લોકો ખરાબ ખરાબમાં સાથ આપવાના નથી, ફક્ત તમારો ફાયદો ઉઠાવશે. તેથી આવા લોકો પર વિશ્વાસ ન કરો. જે તમારી નિષ્ફળતાના સમયે તમારી સાથે હોય છે તેઓ જ તમારા સાચા મિત્રો છે અને તેવા લોકો જ તમારી સાથે રહે છે અને તમને આવા લોકો બહુ ઓછા મળે છે. અને જ્યારે આપણે આવા લોકોને મળીએ છીએ ત્યારે આપણે હંમેશા તેમનો આદર કરવો જોઈએ. આગળ રાહત તે ગુરુજીને કહે છે, જ્યારે તમે કોઈ પણ કાર્ય કરો છો ત્યારે તે પૂર્ણ ઈમાનદારીથી કરો, ધીરજ રાખો, લાલચુ અને તમારા લક્ષ્ય સુધી પહોંચવા માટે કોઈ કાવતરું ન કરો, કારણ કે આમ કરવાથી તે ફક્ત તમારી સાથે જ ખોટું થશે અને તમે હંમેશા નુકસાનમાં જ રહેશો. આ બધા શબ્દો સાંભળીને સાધુ મહાત્મા તે પગ પાસે પહોંચ્યા. તેમને ખાડો ખોદ્યો અને તે સોનાથી ભરેલો માટલું બહાર કાઢ્યું અને તે સોનાનો ઘડો રાહતના હાથમાં મૂક્યો જેમાં સોનાના સિક્કા ભરેલા હતા. સાધુઓએ કહ્યું, લો તેને પકડો અને જ્યારે તમારા જીવનમાં વાસ્તવિક દુઃખ આવે છે ત્યારે તમે મારી પાસે આવો, હું ચોક્કસપણે તેનું નિરાકરણ કરીશ. રાહતના મનમાં હમણાં પણ સંશય હતો, શું આ વાસ્તવિક દુઃખ નથી?
પરંતુ તેને તેના હાથમાં સોનાથી ભરેલા સિક્કા જોયા અને મનમાં ને મનમાં વિચારવા લાગ્યો, ચાલો થોડી રાહત થઈ ગઈ, હવે હું મારા મિત્રો પાસે લીધેલો કર્જ ચૂકવી શકું છું અને એક નવો વેપાર પણ ફરીથી આરંભ કરી શકું છું. જે કારણ તેને ગુરુજીને પ્રણામ કર્યા અને ત્યાંથી નીકળી ગયો. રાહતે તે સોનાના સિક્કાથી કર્જ ચૂકવ્યું અને તેના માટે એક નવો વેપાર શરૂ કર્યો. વ્યાપાર નાનો હતો પણ આ વખતે રાહત ઘણો ખુશ હતો. તેણે પૂરી ઈમાનદારી, મહેનત અને સમર્પણથી ધંધો શરૂ કર્યો અને થોડી જ વારમાં તે ફરી એકવાર બિઝનેસમેન બની ગયો. કોઈના માટે કોઈ લોભ કે કાવતરું નથી, પણ તેણે પૂરી ઈમાનદારી અને મહેનતથી ધંધો શરૂ કર્યો. પણ જેમ જેમ તમે ધનવાન બનતા જાઓ તેમ તેમ તમારા મનમાં એક ડર ઊભો થવા લાગે છે અને તે ડર છે તમારી સંપત્તિ ન ખોવાનો, જેના કારણે તમે દાન પુણ્ય અને સારા કાર્યો કરવા લાગો, લોકોને મદદ કરીએ છીએ જેથી તમારા જીવનમાં ક્યારેય દુઃખ ન આવે, પરંતુ આ જીવન સુખ અને દુઃખથી ભરેલું હોય. દરેકને સુખ દુઃખમાંથી પસાર થવું પડે છે. આના કારણે રાહતના જીવનમાં ફરી એકવાર દુઃખ આવ્યું. આ વખતે તેના માતા પિતા મૃત્યુ પામ્યા. રાહત તેના માતા પિતાને ઘણો પ્રેમ કરતો હતો, જેના કારણે તેના હૃદયને ઘણો આઘાત લાગ્યો. જ્યારે તેણે છેલ્લી વાર જોઈ રહ્યો હતો ત્યારે તેના મનમાં હજારો પ્રશ્નો ઊભા થયા અને તેણે જોયું કે હંમેશા તેની મિલકત માટે લડતા હતા, આજે તેની દેખરેખ માટે કોઈ નથી. તેના માતા પિતાએ જે પણ મહેનત કરી, જે પણ ધન તેમના જીવનમાં જે પણ ભેગું કર્યું તે બધું અહીં જ રહી ગયું અને હવે રાહતનો મન ઘણો જ અસ્વસ્થ થઈ રહ્યો હતો. તેના મનમાં હજારો પ્રશ્નો ઉદ્ભવી રહ્યા હતા અને તે પોતાની જાતને ખૂબ જ એકલો અનુભવી રહ્યો હતો. ત્યારે જ તેને તે સંત મહાત્માની વાત યાદ આવી. પછી તે તરત જ તે ગુરુજીના આશ્રમમાં પહોંચ્યો. ત્યાં જઈને ગુરુજીને પ્રણામ કર્યા. રાહતને જોઈને ગુરુજીએ સવાલ કર્યો, શું વાત છે દીકરા, શું ફરીથી કોઈ દુઃખ આવી ગયું છે? ત્યારે રાહતે ગુરુજીને પ્રણામ કરતા કહ્યું, ના ગુરુદેવ, હવે તો બધું ઠીક છે, પરંતુ આજે મારા માતા પિતાનો મૃત્યુ થયું અને હું પોતાને બહુ એકલો અનુભવી રહ્યો છું. હું ઘણો દુઃખી અનુભવી કરી રહ્યો છું, જેમ કે કોઈ ખાલી એકલા પાનું લાગે છે. ત્યારે ગુરુજે કહ્યું, દીકરા, આમાં દુઃખી થવાનું શું છે? આ જીવન છે, એક દિવસ બધા જશે. અહીં કોઈ રહેવા આવ્યું નથી અને કોઈ રહેશે નહીં. આપણે બધા એક યા બીજા દિવસે મરી જઈશું. મૃત્યુ ક્યારે આવશે તે કોઈ જાણી શકતું નથી. તમે કાલે મૃત્યુ પામશો કે આજે અને અત્યારે? આ સાંભળીને રાહત આશ્ચર્યચકિત થઈ ગયો અને સાધુને કહ્યું, મહારાજ, તમે આ શું કહી રહ્યા છો? હું તો હજી જવાન છું અને મારે હજી આખી જિંદગી જીવવાનું છે.
મારે જીવવું છે, મારે કંઈક કરવું છે, અને તમે કહો છો કે હું ક્યારે પણ મૃત્યુને પ્રાપ્ત શકીશ. આ વાત પર ગુરુજી રાતને કહે છે, દીકરા, આ બ્રહ્મા ન રહીશ કે મૃત્યુ કેવલ વૃદ્ધ વ્યક્તિને જ આવે છે. વૃદ્ધ વ્યક્તિની સામે તો તેમના જવાન પુત્રો પણ મરી જાય છે. મૃત્યુ ક્યારે કોઈને ઉંમર જોઈને નથી આવતી અને ના તો મૃત્યુ કોઈને પૂછીને આવે છે. તે સાધુના મોઢેથી આ બધી વાતો સાંભળી વધુ બેચેન થઈ ગયો અને તે ચૂપચાપ ત્યાંથી ચાલ્યો ગયો. તેના મનમાં તે ખાલી પણ હજુ પણ તેઓને તેવું જ હતું. તે પોતાની જાતને ખૂબ જ એકલો અનુભવી રહ્યો હતો. તે પછી તેનું મન વ્યાપારમાં પણ ન લાગતું. જે પણ કાર્ય કરતો ત્યારે તારા મનમાં ઘણા બધા પ્રશ્નો આવતા, તે શું કરી રહ્યો છે, કેમ કરી રહ્યો છે અને તેને આ કાર્યોને કેમ કર્યું? પછી તેના મનમાં એક સવાલ આવ્યો, શું આપણે આ જીવનમાં એટલા માટે જ આવ્યા છે કે એક દિવસ આ બધા કાર્ય ભોગે અને એક દિવસ મૃત્યુ પ્રાપ્ત થાય? તે આ સમજી શકે ન હતો કે જીવનનો સાચો મતલબ શું છે. તેને ઘણા વિદ્વાનોને પૂછ્યું, તેના તરફથી જે પણ શક્ય થઈ શકે તેટલો પ્રયાસ કર્યો, પણ તેને કોઈ પણ જવાબ ન મળ્યો. અને જ્યારે તેને કોઈ જવાબ ન મળ્યો ત્યારે તેનું દુઃખ વધુ તીવ્ર બન્યું. તેના મનમાં બેચાની વધુ વધી ગઈ હતી અને તે સમજી શકતો ન હતો કે તેણે શું કરવું જોઈએ, તેણે ક્યાં જવું જોઈએ અને તેણે કોને પૂછવું જોઈએ. પછી તેને તે સાધુની વાત યાદ આવી અને તેણે તે ફરીથી એકવાર તે ગુરુજીના આશ્રમે પહોંચ્યો અને તેના મનની બધી વાતો તે ગુરુજીને કહી. પછી તે ગુરુજી હસવા લાગ્યા અને કહેવા લાગ્યા, બેટા, આજે પહેલી વાર તમારા મનમાં સાચું દુઃખ ઉત્પન્ન થયું છે. આજે તમારા જીવનમાં પ્રથમ વખત વાસ્તવિક દુઃખ છે. આને આપણે દુઃખ કહી શકીએ, જેને દુઃખ કહેવા લાયક છે કે આપણે જાણતા નથી કે આપણે શું કરી રહ્યા છીએ, ક્યાં જઈ રહ્યા છીએ, આપણે શા માટે જઈ રહ્યા છીએ, તે કોણ છે, તે શું છે, આપણે શું કરવા માંગીએ છીએ. ક્યારે રાહત બોલ્યો, હે મહાત્મા, કૃપા કરીને મારા આ દુઃખને દૂર કરો, મને આ દુઃખમાંથી મુક્તિ આપો. પછી તે મહાત્મા કહે છે, આપણા બધાના મનમાં ક્રોધ, લોભ, લાલચ અને નફો જેવી અનેક ઈચ્છાઓ આપણા મનમાં ઘર કરીને બેસી જાય છે, જેના કારણે આપણે આપણું જીવન ટુકડે ટુકડે જીવીએ છીએ અને આપણી ચેતના ક્યારેય એક થઈ શકતી નથી. આપણે ક્યારેય એક જગ્યાએ વિચારી શકતા નથી. આપણે સમજવામાં અસમર્થ છીએ અને આપણા ઉર્જા શક્તિ પણ સંપૂર્ણપણે અલગ છે. અને આજની દુનિયામાં આપણી પાસે સમય પણ નથી કે આપણે આપણી જાતને જોઈ શકીએ. વાસ્તવિકતામાં અહીં દરેક જીવનભર દુઃખ દુઃખ કરીને બૂમો પાડતો રહે છે, ફક્ત પીડાથી પીડાય છે, તેનો ઉકેલ શોધવાના તમામ પ્રયત્નો કરે છે, પરંતુ આપણે જેને દર્દ માનીએ છીએ તે ખરેખર દુઃખ હોતો જ નથી, તો પછી આનું સમાધાન પણ તમને કેવી રીતે મળી શકે? આ સંજોગો છે જે આપણે આપણી જાતને દુઃખી માનીએ છીએ, આપણે આપણી જાતને અટવાયેલા માનીએ છીએ. જેમ આપણે એક પરિસ્થિતિમાંથી બહાર આવીએ છીએ, આપણે બીજી પરિસ્થિતિમાં અટવાઈ જઈએ છીએ. તેવી જ રીતે આપણે પહેલા સમસ્યાનો વિચાર કરીએ છીએ અને જ્યારે આપણે આવી સમસ્યાઓનો સામનો કરીએ છીએ, જ્યારે આપણે પરિસ્થિતિઓથી હાર માની લઈએ છીએ, જ્યારે આપણાને લાગે છે કે હવે કોઈ રસ્તો નથી, ત્યારે ફક્ત એક જ રસ્તો આપણી સામે દેખાય છે અને તે છે મૃત્યુ. પરંતુ આ કોઈ ઉકેલ નથી, આ કોઈ રસ્તો નથી. તેથી જો તમે ખરેખર ઈચ્છો છો તમારી સમસ્યાઓનો ઉકેલ, તમારી જાતને એકત્રિત કરવાનું શીખો, તમારી શક્તિને આ દુનિયામાં પાછી આપો, તેને એક કરો અને મરતા પહેલા તમારી જાત પર ધ્યાન કેન્દ્રિત કરો, તમારી જાતને જાણો, તમારી જાતને વેરવિખેર ન થવા દો. ત્યારે રાહત તે ગુરુજીને કહે છે, હે મહારાજ, તો શું આપણે આ જીવન ન જીવવું જોઈએ? તો શું આપણે આપણી ઈચ્છાઓ પૂરી ન કરવી જોઈએ? આ પ્રશ્નનો જવાબ આપ્યો કે આપણે કોઈની સાથે લાગણી ન રાખવી જોઈએ, આપણે આપણી ઈચ્છાઓને મારી નાખવી જોઈએ, સંપત્તિ ભેગી ન કરવી જોઈએ, કારણ કે આપણે મનુષ્યોની ઈચ્છાઓ અને વાસનાઓ પર્વત પરથી પડતા ધોધની જેમ હોય છે, તેના પર કોઈનું નિયંત્રણ નથી. સિવાય જોતા રહેવું અને ચિંતા કરવા સિવાય કશું જ આપણા હાથમાં નથી. પરંતુ જ્યારે તમે તમારી જાત પર ધ્યાન આપવાનું શરૂ કરો છો, ત્યારે તમે તમારી જાતને ઓળખો છો, તમારી જાતને સમજો છો, પછી તમે તેને નિયંત્રિત કરી શકો છો. પછી ઈચ્છાઓ પણ તમારા નિયંત્રણમાં છે અને પછી તમે ઈચ્છો તો તમે તેને નિયંત્રિત કરી શકો છો. ગુરુદેવના આ બધા શબ્દો સાંભળ્યા પછી રાહતે ગુરુદેવને કહ્યું, હે મહારાજ, તમારો ખૂબ ખૂબ આભાર. તમે આજે મારી સૌથી મોટી સમસ્યાનો ઉકેલ લાવી દીધો છે. હું આજથી મારી જાતને એકત્રિત કરીશ. ગુરુદેવ, માનવ શરીરમાં શક્તિ ઘણી છે, પરંતુ તે નકામી વસ્તુઓમાં વ્યસ્ત છે, પરંતુ આપણે ક્યારેય તેની તરફ ધ્યાન આપતા નથી. આપણું જીવન પણ કંઈક એવું છે. આપણે આપણા ઉપરના ભગવાનને પૂછતા રહીએ છીએ કે આપણા જીવનમાં આટલું દુઃખ કેમ છે? આપણા બધાના મનમાં આ પ્રશ્ન ચોક્કસ ઉઠે છે અને તેનો જવાબ છે કે ભગવાન આ ઈચ્છે છે જેથી કરીને આપણે આપણા જીવનના છેલ્લા દુઃખ સુધી પહોંચી શકીએ, આપણે તેના ઊંડાણ સુધી પહોંચી શકીએ, જ્યાં આપણે જાણી શકીએ કે આપણે હજી પોતાને ઓળખ્યા નથી. માનવ શરીરની અંદર જે ઊર્જા અને શક્તિ છે તે વિશે આપણે હજી જાણતા નથી. જો આપણે ઈચ્છીએ તો આપણે આપણી જાતને એકત્રિત કરી શકીએ છીએ, આપણે આપણી જાતને નિયંત્રિત કરી શકીએ છીએ.
પરંતુ આપણે આ ઉર્જાનો નકામો ઉપયોગ કરતા રહીએ છીએ અને તેને નકામી વસ્તુઓમાં ખર્ચીએ છીએ, જેના કારણે આપણે ક્યારે આપણી જાતને ઓળખી શકતા નથી અને ના તો ક્યારે આપણે આપણી જાતને નિયંત્રિત કરી શકીએ છીએ. પરંતુ જો તમારે તમારી જાતને ઓળખવી હોય તો તમારે પહેલા તમારી જાતને એકત્રિત કરવી પડશે, એટલે કે તમારે ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. ફક્ત ધ્યાન દ્વારા તમે તમારા દુઃખની સમસ્યાઓનો ઉકેલ મેળવી શકો છો. તમે તમારી જાતને ઓળખી શકો છો અને તમારા જીવનના દરેક દુઃખનું નિરાકરણ પણ કરી શકો છો. આ વિડીયોમાં બોલતી વખતે મારાથી કોઈ ભૂલ થઈ હોય તો મેં તેની ક્ષમા માંગુ છું. મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ ચોક્કસ લખજો.